ધરમપુર તાલુકાના રાજપુરી જંગલ થી આવધા જતા મુખ્ય માર્ગ ઉપર મહાકાય ભૂવો પડ્યો. તારીખ 26 ઓગસ્ટ સોમવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ, હાલ દક્ષિણ ગુજરાત સહિત વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ હોવાના કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં મહાકાય વૃક્ષ ધરાશય થવું અથવા જીઈબીના પોલ ધરાશય થવાની ઘટના ખૂબ સામાન્ય બની છે. આજરોજ ધરમપુર તાલુકાના રાજપુરી જંગલથી આવધા જતા માર્ગ ઉપર રસ્તાની ડાબી બાજુએ મહાકાય ભૂવો પડ્યો હતો, જે અંદાજિત 4થી 5 મીટર ઊંડો હોય, જેમાં તમામ વરસાદી પાણી પસાર થઈ રહ્યું હોય, જેથી રસ્તા ઉપર મસમોટો ભૂવો પડવા પામ્યો હતો.